કચ્છ મોરબી લોકસભા બેઠક ઉપર ભાજપનો ભવ્ય વિજય થયો. ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ 2.5 લાખ મતોની લીડ સાથે ભવ્ય જીત મેળવી છે. જો કે હજી લીડના આંકડામાં થોડું ફેરફાર થઈ શકે છે. જીત બાદ વિનોદ ચાવડાએ સૌ કચ્છ મોરબીના મતદારોનો આભાર માનતા કહ્યું હતું કે કચ્છને વધુ વિકાસની ખૂટતી કડીઓ પૂરી કરાશે. નિતેશ લાલણે મતદારોનો આભાર માની હાર સ્વીકારી કહ્યું હતું કે આ વખતે મતદારોએ સારી એવી સરસાઈ આપી છે તેને હું ક્યારે નહીં ભૂલી. વિપક્ષની ભૂમિકામાં હું તેઓના કચ્છ મોરબીના કામોમાં સાથ આપીશ. સાથે જીતેલા ઉમેદવાર વિનોદ ચાવડાને પણ અભિનંદન આપ્યા હતા. તો ભાજપના સમર્થનમાં આવેલા સમર્થકોએ ભાજપની જીત નિશ્ચિત છે તેવું કહ્યું હતું કે ભાજપની જીત થતાં તેઓમાં પણ ખુશી જોવા મળી હતી.
મિત્રો, લોકસભા ઇલેક્શન ખતમ થઈ ગયું અને મારી પાછળનો દ્રશ્ય છે એન્જિનિયરિંગ કોલેજ, જ્યાં ઉમેદવારોનું ભવિષ્ય બપોરના 2થી 4 વાગ્યા સુધી લગભગ કન્ફર્મ થઈ જશે. પણ હાલ કચ્છ ભાજપના કચ્છ મોરબી લોકસભા ઉમેદવાર વિનોદભાઈ આગળ ચાલી રહ્યા છે અને એમની થોડી આગળ પાછળ જ નિતેશ લાલણ કોંગ્રેસના ઉમેદવાર પણ ચાલી રહ્યા છે. આપણી સાથે ભાજપના સમર્થકો પણ ઉપસ્થિત છે, એમની પાસેથી આપણે થોડું જાણવાનો પ્રયત્ન કરશું કે આપ સમર્થનમાં આવ્યો છો, શું લાગે છે, અબકી બાર 400 પાર, આપણે કચ્છમાંથી છીએ, તો આપ કચ્છ માટે શું કહેશો?
કચ્છમાં તો વિનોદભાઈને 3 લાખની લીડ મળે જ છે.
જી, કયા અંદાજથી તમે કહી શકો છો વિનોદભાઈ 3 લાખની લીડથી જીતી શકે છે?
અંદાજ તો આપણે પ્રજાનો મિજાજ જોઈને ને, આપણે બૂથા બૂથ ફર્યા તો આપણે નહીં તો ખ્યાલ આવે ને એટલા મત જીતે એમ. એટલે એ તો કાંઈ નિશ્ચિત, ગુજરાતની છીવે છીવી આવે, એક પણ નહીં જાય.
જી, ચોક્કસથી. ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતમાંથી 26 લોકસભાની બેઠકો છે, એમાંથી એક બિનહરીફ છે અને 25 લોકસભાનો મતગણતરી અત્યારે દરેક જિલ્લા વાઇઝ દરેક લોકસભા સીટ મુજબ ચાલી રહ્યું છે. અત્યારે ભુજની મારા પાછળનું દ્રશ્ય છે એન્જિનિયરિંગ કોલેજ, ત્યાં પણ જે ઉમેદવારો છે એમનું ભાવિ મતદારોએ જેને પણ મત આપ્યા છે એમનું આ સીલબંધ કવરમાં અહીં મત ઈવીએમ પેટીમાં મતગણતરી ચાલી રહી છે. વિનોદભાઈ અત્યારે આગળ ચાલી રહ્યા છે. આપણી સાથે ભાજપના ઉમેદવાર છે, જેને કચ્છમાંથી નરેન્દ્ર મોદીના જુનિયર પણ કહેવામાં આવે છે, એ પણ આપણી સાથે, એમની પાસે આપણે થોડું જાણવાનો પ્રયત્ન કરશું. આપ શું કહેશો?
જ્યારે 140 કરોડ ભારતીયોની અપેક્ષા મુજબ આખા દેશના પરિણામો આવી રહ્યા છે, ત્યારે એમાં કચ્છમાં કેમ બાકાત રહે? કચ્છમાં વિનોદભાઈ ચાવડા રેકોર્ડ બ્રેક મતે જીતશે.
ને આઝાદીના ઇતિહાસ પછી કચ્છને ક્યારે પણ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં નથી આવ્યું. એ ખામી આ વખતે દૂર કરવામાં આવશે. વિનોદભાઈ ચાવડાને મંત્રીમંડળમાં સમાવવામાં આવશે ને કચ્છની આશાઓ અપેક્ષા પૂરી કરવામાં આવશે. આખી દુનિયામાં કચ્છીઓ રહેતા હોય એમની પણ માંગણી છે કે વિનોદભાઈ ચાવડા આ વખત મંત્રીમંડળમાં સ્થાન મળવું જોઈએ. મળશે, 100% હું ખાતરી આપું છું.
જી, ચોક્કસથી દરેક મતદારો અને દરેક સમર્થકો, ભાજપના સમર્થકોનું એમ કહેવું છે કે અત્યારે અગર વિનોદ ચાવડા જો જીતી જશે તો એમને અને કચ્છને પણ ક્યાંક ને ક્યાંક ન્યાય મળશે અને મંત્રી પદમાં સ્થાન મળી શકે છે. આપની સાથે વાત કરવાનો ઈચ્છીશ કે મોરબીથી ખાવડા અને કચ્છમાં ફક્ત વિનોદ ચાવડા, એવું પણ ક્યાંક નારો પણ અમને સાંભળવા મળ્યું હતું. આપ શું કહેશો?
આજે કેન્દ્રની તથા રાજ્યની સરકારે વિકાસના કામો લઈ આજે કેન્દ્રમાં 9 વર્ષના વિકાસના કામો, રામ મંદિર છે, કાશ્મીરના મુદ્દા છે, બધા હલ કરી આજે કર્યા છે. તો કચ્છની સીટ લગભગ 3 લાખ મત ઉપરથી અમે જીતશું એટલો અમને વિશ્વાસ છે અને આગળ આવાના વિકાસના કામ કરતા રહેશું.
જી, ચોક્કસથી ભાજપના સમર્થકો કહી રહ્યા છે કે 3 લાખ મતોથી વિનોદભાઈ ચાવડા જીતશે. કચ્છ મોરબી લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાની જીત નિશ્ચિત થઈ ચૂકી છે. હાલ એક રાઉન્ડ બાકી છે હજી, પણ જે મતોની ગણતરી થઈ હતી એની અંદર વિનોદભાઈ ચાવડાની જીત નિશ્ચિત થઈ ચૂકી છે. હજી કન્ફર્મ ઓથેન્ટિક રિઝલ્ટ થોડોક સમયમાં આવી જશે, પણ અત્યારે અમારા પાછળનું દ્રશ્ય છે જ્યાં લગભગ રાઉન્ડ પૂરા થઈ ગયા છે અને 2 લાખ સરેરાશ 6,000 કે આની આસપાસ વિનોદભાઈ ચાવડા આગળ ચાલી રહ્યા છે. એટલે વિનોદભાઈ ચાવડાની જીત જે ભાજપના ઉમેદવાર છે એમની કન્ફર્મ થઈ ચૂકી છે, પણ ઓથેન્ટિક રિપોર્ટ હજી આવવાનો બાકી છે. ટૂંક સમયમાં જે જાહેર થઈ જશે. ખાસ કરીને વાત કરીએ તો કચ્છ મોરબી લોકસભાની સીટ 10.5 લાખ જેટલા મતદારોએ મતદાન કર્યું હતું. 56%થી અપમાં મતદાન થયું હતું, જે વિનોદ ચાવડાના ફાળે જઈ રહ્યું છે એવું સામે આવ્યું છે.
આજે જ્યારે ત્રીજી વખત મારા ભાગે કચ્છ મોરબી લોકસભાની જવાબદારી આવી છે ત્યારે હું જનતા અને મતદારોનો આભાર માનું છું. મારા કાર્યકર્તાઓ જેમણે ખૂબ મહેનત કરી છે એમનો પણ હું હૃદયથી ધન્યવાદ અને આભાર વ્યક્ત કરું છું. મારી પાર્ટીના બધા આગેવાનોનો આભાર વ્યક્ત કરું છું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમનો પણ આભાર માનું છું કે જેમના નેતૃત્વમાં દેશમાં અને કચ્છની અંદર અનેક વિકાસના કામો આપણે કર્યા છે. 5 વર્ષ માટે જ્યારે જવાબદારી મળી છે ત્યારે હું જે વિકાસની ખૂટતી કડીઓ છે એને હું આગળ વધારીશ અને તમારા માધ્યમથી હું સૌનો હૃદયથી આભાર અને ધન્યવાદ કરું છું.
સૌ પ્રથમ કચ્છની જનતાનો આભાર માનું છું અને જનાધારને સ્વીકાર કરું છું. જે ભારતીય જનતા પાર્ટી 5 લાખની લીડના દાવા કરતા હતા એ મેં હાંફી ગયા અને અડધાએ હજી નથી પાર થયા અત્યાર સુધીના કાઉન્ટિંગમાં. એટલે આ વખતે જે કચ્છની જનતાએ એક યુવાન તરીકે, ધર્મગુરુ તરીકે ખૂબ સાથ સહકાર આપ્યું છે. કોંગ્રેસ પક્ષને પણ ખૂબ સાથ સહકાર આપ્યું છે, એ બદલ કચ્છની જનતાનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને કચ્છના જનતાના જે બી પ્રાણ પ્રશ્નો છે એના વાચા આપવામાં સતત અમારો સંઘર્ષ ચાલુ રહેશે અને જ્યાં જરૂર પડશે ત્યાં મજબૂતીથી અવાજ ઉપાડીશું. લોકશાહીમાં હાર જીત એ ગૌણ બાબત છે, પણ આવી વિપરીત પરિસ્થિતિમાં પણ કચ્છની જનતાએ જે મને સહકાર આપ્યો, સાથ આપ્યો છે, એ માટે જેટલું આભાર માનો એટલો ઓછો છે. અને ખૂબ યુવાન વયે જે મને પ્રોત્સાહન આપ્યું છે એવા જ અમારા કોંગ્રેસ પક્ષનું શીર્ષ નેતૃત્વ, અમારા જિલ્લાના નેતૃત્વ અને આવી પરિસ્થિતિમાં જે અમારા કાર્યકર્તાઓ એક યોદ્ધાની જેમ લડ્યા છે એ માટે પણ એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને જે મીડિયાના મિત્રોએ પણ મને ખૂબ સહકાર આપ્યો છે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને આવનારો સમય કચ્છના જે પ્રાણ પ્રશ્નોને વાચા આપવાના છે તો એનામાં પણ મજબૂતીથી કચ્છનો અવાજ ઉપાડીશું, એ પણ આપના માધ્યમથી કચ્છની જનતાને ખાતરી આપું છું. આટલા બધો વિરોધ હતો એ વાત સત્ય છે, પણ અંતે જનતાનો નિર્ણય શિરોમાન્ય હોય, એટલે કોઈ ટીકા ટિપ્પણી કર્યા વગર જે જનતાએ ચુકાદો આપ્યો છે એમને અમે સ્વીકાર કરીએ છીએ.